હેલો એવરીવન, રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. બધાયની કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. બાકી જો હેને બધાયને લેખામાં હારો એવો વરસાદ વરહે ગો અને થોડી થોડી વરાપ આપી દીધી તો બધાયની નેદવા ખોદવાનું માંડવીમાં કામ હાલતું હોય છે, પણ એક નાનકડી થોડોક એક ટાઈમ કાઢે ને આપણો વીડિયો જોઈ લીજો, કારણ કે મસ્ત મસ્ત હેને હાડીઓનું કલેક્શન આપણા પાસે અને એ હું તમારા માટે લઈને આવી તો જરાક એક ટાઈમ કાઢે ને વિડીયામાં જરાક જબુલી ખાઈ લીજો. બાકી છે એ પાર્સલ સુવિધા છે ને અમારા પાસે બહુ હાઈ લેવલના એટલા ગામમાં માટે અવેલેબલ ને ખાલી નાની એવી થોડીક એક સીમિત રાખી અમારા આજુબાજુમાં જે ગામડા બધા આવે ને એના માટે, તો એ જરાક છે એ વિડીયોમાં આપણે છેલ્લે જિક્ર કરેલી હું તો એ જરાક જોવે આવજો જેન ગામના નામ, તો ત્યાંથી હોય કોઈ તો હે ને વળથી ઇન્સ્ટામાં તમારો મેસેજ કરજો, ફોન નંબર કે આ કે તે કે તમારા વોટ્સઅપમાં ફોટા કે જોતા હોય તો એ આપણે મોકલી દઈશું. આમાં ભાઈ હું મહેરબાની કરા કે ભાઈ યુટ્યુબમાં કોઈ કોમેન્ટમાં હે તમારા નંબર શેર ન કરતા, એ વાત પેલી. આપણે ઇન્સ્ટાગ્રામની આઈડી હે એમાં આપેલ જ છે, તો એમાં શેર કરી દીજો કે અમારે હાડીઓ જોઈએ તો આમાં ફોટા મોકલજો, તો એ આપણી કરી દઈશું. બાકી પ્લસમાં હાલો બીજી આપણે હાડી જોવાની શરૂઆત કરીએ તો એકદમ મસ્ત અને જીની ડિઝાઇન જે આપણા પાસે હાડી છે ને અવેલેબલ જ છે, તો આપણે જરાક જોવે લઈએ હાડીઓ બધી હોય. એવા કલર છે એકદમ મસ્ત ઇંગ્લિશ કલર છે ને એકદમ મસ્ત આમાં ડિઝાઇન છે. આ જો એકદમ મસ્ત પીપરાના પાનવાળી ડિઝાઇન છે, પછી આમાં હે બાંધણીની ઝીણી ઝીણી ટીપકી આપેલ છે, હેઠી એકદમ અહીં પટ્ટા ટાઈપની ડિઝાઇન આપેલ છે ને પછી નાના નાના એવા ફૂલની ડિઝાઇન આપેલ છે અને બાંધણીની તો બધા એમાં હાલે જ. અને પાછી બાંધણીની ફેશન પણ એવી છે કે ભાઈ કોઈ દિવસ જાય નહીં એટલે તમે રનિંગમાં પહેરી શકો અને ગમે તાર ગમે ના પહેરવી હોય આ હાડી તમે કન્ટિન્યુ પહેરે શકો. અને આમાં પ્લસમાં જો એકદમ છે ને તમને ઝૂમ કરીને દેખાડવાની ટ્રાય કરી, એકદમ મસ્ત છે ને શાઇનિંગ વાળી લાઇનિંગ છે કે આપણે બે ત્રણ પાર્ટ ભેરા રાખીને જોયું ને તો આમાં દેખાશે, તો તમે આમાં જોઈ શકો છો એકદમ મસ્ત શાઇનિંગ મારે ને એવી ઝીણી ઝીણી લાઇનિંગ છે, પણ એકદમ મસ્ત પાસેથી જોઈએ ને તો દેખાય. જો આ આપણી હાડી છે ને આપણા પાસે જે હાડી હોય હાંધા હાડીમાં લેન્થમાં બધાયમાં કોઈ તમારે હે ને પાટલી વારમાં તો કાંઈ તકલીફ પડી જ નહીં, ઓલ ટાઈમ કે કે બધી સાતથી આઠ મીટરની હાડીની રેન્જ એવડી હે જ લાંબી. ને આ પણ લંબાઈમાં એકદમ ફૂલ છે એટલે કોઈ લાંબુ માણસ હોય કાંઠે ઊંચું તો એને કંઈ તકલીફ ન પડે. બાકી આ હે હાડીનું બ્લાઉઝ. હાલો એના પછી નેક્સ્ટ છે ને આ બીજા નંબરમાં છે કથાઈ કલરની, કથાઈ કલર છે પીરી જાઈ મારે, આ પણ એકદમ મસ્ત ડિઝાઇન છે, આ મલ્ટી કલરમાં છે, ચેક્સ ને કેરીવાળી ડિઝાઇન ને બધી એકદમ સુપર છે. એક ભાગ છે, આ એનો બીજો ભાગ છે, આ પણ એકદમ મસ્ત છે, એકદમ ઝીણી ઝીણી ડિઝાઇનની જે આપણી બાજુ હાલતી હોય એ જ ઝીણી ડિઝાઇન અને એકદમ મસ્ત કલર લાઇટ એકદમ ઇંગ્લિશ કહીએ ને તો એકદમ મોટા કંઈ હાવ હેવી એવા ડેન્જર કલર ને કેરીવાળી ડિઝાઇન છે પાછી પ્લસમાં. ત્યાં પછી નેક્સ્ટ છે રેડ કલરની, લાલ કલરની, એ પણ મસ્ત છે એકદમ.
ફૂલડા ડિઝાઇન પ્લસ એમાં ચેક્સ વેસી છે, નકશાવાળી ડિઝાઇન કહીએ ને કે ચેક્સ એને નકશો એને એ ટાઈપનું છે. આ હે એનું બ્લાઉઝ વેસી, એ પણ ઝીણી ડિઝાઇન એકદમ મસ્ત છે. અને આ એનો બીજો પાર્ટ છે. આ બધી છે એકદમ હાવ સોફ્ટ કાપડમાં કે જે આપણે બધા રનિંગમાં પહેરે હગીએ, એકદમ સોફ્ટ કાપડ આવે. અને પ્લસમાં હે ને જો એટલું સોફ્ટ કાપડ એકદમ મસ્ત, અને એ પણ ખાલી માત્ર ને માત્ર અઢીસો રૂપિયામાં જ. ને એના પછી આ એક છે બ્રાસાવા, આ બ્રાસો સાડી છે. આની પ્રાઇસ સાડા ત્રણસો રૂપિયા છે આ બ્રાસોની. આ એકદમ મસ્ત છે, જો નીચે મોરવાળી ડિઝાઇન છે ને પ્લસ આ ઝિગઝેગ સ્ટાઇલ છે, ડિઝાઇન બે સાઈડ આવી છે. આ એનો શેડો છે, જો આમાં મસ્તીના મોરની બધું છે. અને આ એનો બીજો પાર્ટ છે. આ સિમ્પલ એકદમ છે, કાંઈ પટ્ટી કે કંઈ છે નહીં, પણ આ એકદમ બ્રાસામાં છે, ફૂલ બ્રાસો કહીએ ને તો. ને આ એનું બ્લાઉઝ છે. નેક્સ્ટ એના પછી છે આ લેરિયું. આ એકદમ મસ્ત છે, હાવ સિમ્પલ લેરિયા સ્ટાઇલ છે. આમાં જરાક જાડી મોટી હો, મારાથી ભૂલ થાય હવરી હવરી, કારણ કે હું સાડી નથી પહેરતી ને એટલે બહુ અનુભવ નથી, એટલે જરાક જોવાનામાં ધીરે ધીરે કરા. પછી આમાં બ્લાઉઝ છે, આ આનો બીજો ભાગ છે, એ આપણી પેઢીઓ હજ. બાકી સાડી આપણા પાસે બધી છે, સાંધા સાડી જ. આ લેરિયું એકદમ મસ્ત છે લાઇટ કલરમાં. એના પછી આ બીજી પણ છે એકદમ ઝીણી ડિઝાઇનની. આ બધી સેમ હાંધા સાડી જ છે અને એકદમ ઝીણી ડિઝાઇનમાં લાઇટ કલર, કે ભાઈ કંઈ એકદમ ભડકા સાબુ કાંઈ કે કલર એવો નહીં આવે. આ હે પછી એનું બ્લાઉઝ એકદમ ઝીણી ડિઝાઇનનું ને સાડીનું કાપડ એકદમ બથાઈનું સોફ્ટ. લાસ્ટમાં આપણા પાસે આ હે કથાઈ કલરની, આ પણ એ જ છે. આમાં ઝિગઝેગ સ્ટાઇલ છે, પછી પછી થોડીક ડિઝાઇન છે, એવું બધું છે. ને આ એનું બ્લાઉઝ છે.
હાડી આપણા પાસે હરંગ હાડી નથી રાખતા, હજે ખાલી જોઈન્ટ હાડી જ રાખીએ. અને બધાની ભાઈ કોમેન્ટ એવી હોય કે ભાઈ ઓનલાઈન હાડી વેચો હા તે, તો હજે હે ને ઓનલાઈન હાડીમાં તો એવું હે કે અમે હજે તો જરાક જીન કરો સ્મોલ બિઝનેસ ચાલુ કીધો ઘેરથી, એટલે બહુ અહીં લાંબા રૂટ ઉપર હે ને પાર્સલ સુવિધા ઉપલબ્ધ ને ખાલી અમારે એટલે આજુબાજુના ગામડા માની લ્યો ને કે પાલખડું ને વિહાવાળું એ આ બાજુ આવી જાય, પછી આ પર ભાવપરું, મિયાણી અને વડારું. બાકી અમારા ગામમાં તો અહીંયા હોય એટલે બધા આવે ને જોવે ને લઈ જાય માલ. બાકી એટલે શિયાર ગામ હે, પાલખડું, વિહાવાળું, વડારું, ભાવપરું અને મિયાણી, બસ એટલા પૂરતી પાર્સલ સુવિધા હે ઉપલબ્ધ હે. બાકી જો કોઈની લેવી હોય તો ઘેર તમે ઘુમરો મારજો, તો એ બાને ઘુમરો ઘેરે મરાઈ જાય અને હાડીઓ લેવાઈ જાય, બે વાતું થાય. બાકી કેવી હાડીઓ લાગે કોમેન્ટ કરજો ને આગળ કોઈની લેવી હોય તો શેર કરજો.